પાંચ દેશોના પ્રવાસના ચોથા તબક્કામાં બ્રાઝિલ પહોંચેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું રિયો ડી જાનેરોમાં ભવ્ય સ્વાગત. ભારતવંશીઓમાં ભારે ઉત્સાહ. પીએમ મોદી 17મા બ્રિક્સ શિખર સંમેલનમાં લેશે ભાગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ સાથે પ્રતિનિધિમંડળ સ્તરની કરી વાતચીત. બંને દેશોએ વેપાર, અંતરિક્ષ, સ્વાસ્થ્ય, ફાર્મા સહિત અનેક ક્ષેત્રોમાં સહયોગ વધારવા પર મૂક્યો ભાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ. આણંદમાં અમૂલના સ્થાપના દિવસના સમારોહમાં રહેશે ઉપસ્થિત, તો આઈડીએમસી દ્વારા સ્થાપિત રેડી ટુ યુઝ ક્લટર પ્લાન્ટનું કરશે ઉદ્ઘાટન અને કાર્યક્રમમાં ભારતીય રાષ્ટ્રીય સહકારી ડેરી મહાસંઘના નવીન કાર્યાલયને મૂકશે ખુલ્લું. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 204 તાલુકામાં વરસ્યો વરસાદ. અરવલ્લી જિલ્લાના ભિલોડામાં સૌથી વધુ 6.5 ઇંચ વરસાદ. વાપીના વ્યારા અને ડોલવણમાં નોંધાયો 5.5 ઇંચ વરસાદ. ભિલોડા તાલુકાની ઇન્દ્રાસી અને હાથમતી નદી થઈ બે કાંઠે વહેતી. માઝુમ ડેમમાંથી છોડવામાં આવ્યું 3000 ક્યુસેક પાણી. રાજ્યમાં સિઝનના 40%થી વધુ વરસાદને કારણે જળાશયોમાં પાણીની ભરપૂર આવક. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ 47.13% પાણીનો સંગ્રહ, તો રાજ્યના 206 જળાશયોમાં પાણીનો કુલ સંગ્રહ 52.19%. તિબેટિયન ધર્મગુરુ દલાઈ લામાનો આજે 90મો જન્મદિન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાઠવી શુભેચ્છા. દલાઈ લામાને ગણાવ્યા કરુણા, પ્રેમ, ધૈર્ય અને નૈતિક શિસ્તના પ્રતીક. અમેરિકાના ટેક્સાસમાં પૂરને લીધે 43 લોકોનું મોત. મૃતકોમાં 15 બાળકો પણ સામેલ. હજુ ઘણા લોકો લાપતા. પીએમ મોદીએ જાનમાલના નુકસાન પર વ્યક્ત કર્યો શોક. દેશભરમાં શ્રદ્ધાપૂર્વક મનાવવામાં આવી રહ્યો છે ત્યાગ, ધૈર્ય અને દ્રઢતાના પ્રતીકનું પર્વ મોહરમ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઇમામ હુસૈનની કુરબાનીઓને કરી યાદ, તો રાજ્યમાં બપોર બાદ નીકળશે ઠેર ઠેર તાજિયા.
બર્મિંગહામ ટેસ્ટના અંતિમ દિવસે ઇંગ્લેન્ડ સામે વિજય માટે ભારતને 7 વિકેટની જરૂર. ઇંગ્લેન્ડે 608 રનના લક્ષ્યનો પીછો કરતા ગુમાવી 3 વિકેટ. જીત માટે હજુ 536 રનની જરૂર.